નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે security guard માટેની ભરતી આવી છે ગુજરાત વિદ્યાપીઠની અંદર. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડીયો તમારા મિત્રો સુધી શેર કરી ચેનલની અંદર નવા આવેલા તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોની અંદર વાત કરીએ સરસ મજાની મિત્રો જે ભરતી આવી છે ગુજરાત વિદ્યાપીઠની અંદર ભરતી આવી છે security guard માટેની. વાત કરીએ ઓનલાઈન જ અરજી કરવાની છે. 1/6/2024ના રોજ છે ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે એની વેબસાઇટ ઉપર અને 18/6/2024 છે 4 વાગ્યા સુધી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. હવે આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ. security guard માટેની જે ભરતી છે મિત્રો એમાં ટોટલી 11 જેટલી જગ્યા છે મિત્રો. 11 જેટલી જગ્યા છે ને ધોરણ 10 પાસ માંગેલું છે માનનીય બોર્ડમાંથી, બરાબર ને? મિનિમમ છે 3 વર્ષનો એક્સપિરિયન્સ હોવો જરૂરી છે સિક્યુરિટી ગાર્ડનો, બરાબર? અને ફિઝિકલી ફિટ હોવો જરૂરી છે. અમદાવાદ માટેનું લોકેશન અહીંયા મિત્રો બતાવેલું છે. પીડીએફ તમને અમારી ટેલિગ્રામ ચેનલમાં મળી જશે મિત્રો. તો સરસ મજાની ગુજરાત વિદ્યાપીઠની અંદર ભરતી છે મિત્રો. એમાં જે પગાર છે મિત્રો સિક્યુરિટી ગાર્ડને 12,000 રૂપિયા પગાર છે પર મંથ આપવામાં આવશે. ઓનલાઈન ફોર્મ ભરવાનું છે. વિશેષ આ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સુધી ખાસ કરીને શેર કરી દેજો.